માં કોણ દરવાહના ગવરાયું, મારી મણી માની ભક્તિની શિકોતર, મારા વાહણાના પંચાલના કરમ લેખના,
બે બે
મારી લેખ લલાટ લખનારી,
બે તો લે.
આને કહું તમે
મારી ડાયા ભુવાના ઓતેડે રહેનારી મણીમાની ભક્તિની શિકોતર.
પહેરાય તો બે હાળો બંને ભેગા થઈ.
ગોમો નાયક તરગાળો આવે તો પેલી મારી શિકોતરની રજા લેવી પડે. રજા હોય તો પગે ઘૂઘરા બોધે, ન કે ઘૂઘરા ના બોધવા દઉલ્યા.
સાચું.
એ આવજે આવજે મારી લેબડે વાગણું કરનારી વાજેણ વળો. વાહણા વાલું લાગે શિકોતર, વાહણા વાલું લાગે રે લો, પંચાલના નેહડે બેઠા માતાજી, લેબડાના સોયે બેઠા રે લો. એ મારી ડાયા ભુવાની માતા રમવા આવજે, મારી શિકોતર ધૂણવા આવજે. એ મારા ગોમની માતાને જોયા, માતા બે વેળા લઈને રે વળ્યા. પડે પડે માતા શમોયો વેળાઈ મોનો સણા જઈને મારી શારદા બુલની શિકોતરને મળી.
ના, સાચું.
એ દાડે રાવરચીને શિકોતરના પાડા નોશીન મનાઈ.
મને કેન્સર મટાડ્યું.
એવી વેળાએ મારા કેન્સલ પીનારી વાજણ વળો.
મારે કેન્સર મટાડ્યું માતાએ.
ઓહો.
કાકાને મારા કેન્સર મટાડ્યું. કેન્સર હતું.
જૂના બાવળિયા,
માડી.
જય મારી માં.
ખૂબ મજા બોલું છું. મારા શિકોતરના દાદા આશીર્વાદ,
ખમા બોલ.
રોમ રોમ માડી.
હા.
મારા મારા વાલા ભક્તો ઉપર સેવક આવ્યો હવને મારા શિકોતરના દાદા આશીર્વાદ છે. આવનાર હવને મારા
ના તું ના મળ્યો તો આજ મારી શેલીઓ.
આશીષ મારા.
હા
જય મેઘાના બોમણો
હા
બાબુલાલ, એ જ ગોમ ખેડાની માતા છું
હા
હા
જે પ્રજાપતિ ભુવાના અહીં ગયા હતા એને તમારા ઘેર જે થયું એ કર્યું,
હા.
હા.
બરાબર.
નારાયણ કુંવર.
પણ એમાં તમારે હરખાઈ ના આવી તો છેલ્લે એ જ ગોમ ખેડાની માતા હું મળી.
સાચી વાત છે, સાચી વાત,
તમારે મારા ઝોપા આવ્યા તો એનું પરમણ જોણા રાખ્યું હું
સાચી વાત, સાચી વાત,
એ તો બધા આવી માં તને જ નમીન પછી જ હોય છે બધા.
કહું. એટલે કદી કોક દાડો તમારું વતેડું ભાળી ગયું છે તો પળ લઈને
સાચી વાત. ગમે તે નિમિત્તે આવી.
હું માતા મળીને તમારું સારું કરાવડાવ્યું છે. તમારા દેવોના હરખાયા નથી, તમારા વતેડા હરખાયા.
ખરું માં.
સાચું
બરાબર. હાલ તો ભલે બળતર રહી તમારી નાભીમાં બાબુલાલ,
હમ.
સાચું સાચું.
હા મારો બોલ સાડા ત્રણ મહિનાનો છે માતાનો, હજુ મહિનો જ થયો છે.
હા.
હા.
શું કહું છું, તમારા ઘેરથી બાઈનું નામ ભૂલી ગઈ હું માતા
હા.
મારું મંજુ.
મંજુ.
હમ.
સાડા ત્રણ મહિનાની માતા કીધું
ઓ.
તમને મારા પાસે આયા મારા મઢે, એટલે એક જ બોલ કર્યો હતો કે ભાઈ મારા છોકરો પૈણે એવું માતાજી કરી આપે,
હમ. હા. હા, કર.
સાચું, એક જ બોલો તો.
બીજું કોઈ દુઃખ નથી,
હા.
ખરું.
આટલું દુઃખ છે.
હા.
હું માતા એક જ શરત બોધી હતી
સાચી વાત,
હા.
કે ખાલી ગોગનો નમો બાબુ
હા.
સાચું
અને ગોગનો દીવો કરો કે જોણે મનથી કરો
હા.
સાચું.
અને સાડા ત્રણ મહિને છોકરાનું હગું થઈ જાય તો આગળ હું માતા કહું એમ કરવાનું
હા.
હા હા, કીધું તું.
તો આજ તમારા હવા મહિનામાં કોમ થઈ ગયું.
થઈ
થઈ ગયું.
તમે હરખ રાખ્યો અને ગોગનું કરો છો.
હમ. હા.
શું કહું છું, એ ભૂમિકાના ગોગના મોન આલો છો
હા. હા.
સાચું
અને એનું કરો છો તો તમારી માતાઓ જે જૂની બેહારેલી છે કોઈ બી નહીં, એ આજથી રાજી થઈ જાય.
હા. હા.
સાચું.
હા, બસ.
શું કહું છું,
હા.
ખમા.
તમારી શિગોતર જો બેહારી દીધી છે, બ્રહ્મણી બેહારી દીધી છે કે તમારી સધી બેહારવાની છે, બરાબર.
હા. ઓ.
એ દેવ રાજી થઈ જાય. ગોગો રાજી એટલે બધા દેવ રાજી, બધા ગોગાની ઓટીમાં ઊભા રહ્યા, બરાબર.
હા. હા.
આ તમારો ગોગ હાચો એ પ્રમાણ તમને આલી દીધું મેં માતાએ.
હા.
આવી રીતના તમારું ટોપું થયું છે તો બીજા ત્રણેય ભાઈઓનું ટોપું થાય, તમારે એકલોનો સવાલ નહીં.
હા. હા.
પણ પહેલાં તમે એવા હતા, થોડા જીતીલા તમે પોતે હતા, તમારી ભાષા અમને કઈ કઈ લાગતી હતી.
હા.
હા.
હું ચોખ્ખું કહું માતા, તમે જે બોલો એ વાટાળી ભાષા આવે
હા.
હમ.
થોડી, બરાબર. એટલે હું માતા એવી છું, તમારા માટે મારો ભૂવો કદી ધૂણ્યો નહોતો.
હા.
એમનેમ જ મેં માતા બોલ કર્યો હતો કે બાપુ તમારા જેવો આવ્યો હોય કોઈ મારા પારે, અને જો કદી પૂરું કરી ના મોકલું શું ખબર પડે કોઈ માતા સાચી મળેલી ખોટી રમાય, હા બરાબર.
મા મા. ખરું.
તો તમારે તમારા એ વાત ઉપર તમારું બોલ પૂરો કરી આલ્યો, બોલનો તોલ કરી આલ્યો. પછી બહુ લાયા એમાં રમતો જ રમવાની. શું કહું?
હા.
બરાબર. ઓયથી તમારા માતાને જે સમજાવે તે તમને કહીને સમજાવીને મોકલ્યા હતા. પણ હું માતા કદી પ્રસાદ ખવડાવી છે ને બોલી છું બાબુ કે મારો પ્રસાદ ખવડાવેલો તારા ઉંમરે પાણી ભરાયા વગર જવા દઉં કોઈ વાતે તારા ઘેરથી તો મારી જવાબદારી નહીં.
હાચું.
તો એટલો વતેડે વિશ્વાસ રાખજો.
સાચું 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 માં. અમન તો મારી એવો વિશ્વાસ જ છે.
આ તો મને આગા પાછું મત કરજો.
ના કરી.
આ તો તમારા છોકરો લોટ કોકના પાસે કપાઈ એટલે હું માતા આગી પાછી થઈ એટલે આ દર દાડો તો ઊંઘે નથી તમને કહું. નકર તમારા છોકરાને કાલ વેણ વાળીને આવી અને ઓહું જોઈને આવીને તરત વેણ વાળ્યું તો કાલ રાતે પૂછો તમારો છોકરો ખુશ થઈ ગયો. આટલું હોનકામ સમજાવું.
સાચું.
ટીના વગાડો.
બાપો બાપો. ઓ આવો મારી નારીઓની પ્યો, મારી કરશન ભગતની માળા
એ બેઠા બેઠા ફોડા નખો કુવાસ્યો તો હું માતા
એના દુઃખ મટી જાય. મારી સોનલ બુન્ના કેન્સર પીનારી પેઢીના નોમાં રાખનારી
ખૂબ મજા બોલો તમારી માતા.
તેન દાડે મુ મણી માલે ભક્તિની કરશન ભગતની જહુ મળી એ દાડે તમારો વખો મટી ગયો, કેન્સર પીજી લ્યા.
હાચું.
સાચું.
ના ખૂબ તારી સરસ્વતી અમર રહે એવા મારા પ્રભુના આશીર્વાદ છે.
બાપુ જય મા ધનસે મા તને
નાનપણથી ભુવન બે ભેગા છો, ફરી ભેગા થયા હશો તો પરંપરા પૂરી કરે એવા મારા પ્રભુ માતાના આશીર્વાદ.
આચું આચું માં હમ વિશ્વામાં તારો તારો ભરોસો માં.
સોનલ
માં.
આ વગણે આજ મારા દહુના પડતા છે અને આ તું એક કુવાસી હતી, દુખિયારી હતી, બરાબર.
માં. હાચું. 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 હાચું.
એ દાડો ઉપર હાથ ને તો ધરતી માતા હતી.
હાચું.
એ દાડો મેં દહુ પોડું દાલ્યું.
હાચું.
આજ રમા
માં.
આમાં
પાંચસો માણસો વચ્ચે હું માતા બેહાર.
બિહારીમાં
હાચું.
હા, તું નોંધારી એકલી હતી.
બિહાડીમાં. હા હતી માં.
આજ એકે દાડો તને હુની મિલતી હોય તો મને દહું કહે,
ના,
તારો આધારમાં.
બરાબર.
એક દાડો એકલી નહીં રાશી માં.
હું રાવણાવાળી છું, રાવણું રાશા વગર રહેતી નથી રમા,
રાવણામાં જ રાખી માં.
વાહ
હાચું માં.
બરાબર.
હાચું.
એવા વર્તા પૂરા કરનારી માતા આ બધા તારા જ છે.
મા મા મા.
કોઈ વાતે વહુ મત પાડો, હું જહું ચારે હાથ કરીને સતર સાયા કરીને બેઠી છું.
બસ મારે બારે ચારે હોય ભલો હોય તો ભલો માં.
અને તમે વર્તો કરો અને કોઈ દુખિયારું આવે અને હું જહું ના પૂરું કરું તો મારું નામ જહું માતા નથી.
માં, માં કોઈ દુખિયારું હોય રોતું આવાથી ના હાથમાં મોકલજે કોઈ ને કોઈ.
કોમરું મલક ની જોયો મારા કોણો દરવાણાના મારા જહુના કરશન ભગતે કોમરું મલક મોથી મન લાઈશ.
ઓય
સાચું.
સાચું માં.
હું કરશન ભગત ના જીબાને રહેનારી મુડાયા ભાઈની ભક્તિની માતા આઈ.
ઓય
હા.
એક જ બતાવો, હું જહું માતા આલું, જેટલા રસ્તા બતાવું એમ હેડ્યા જજો, બરાબર?
સારું.
કોઈ ઊંચા નેતા મત થાજો, ચોરી કરતા ના. જેમ બતાવું એમ જુઓ, હરખથી કરજો, પાંચ રૂપિયા વાપરજો, હરખથી પાછા પડશો તો મારું લાખનું વેણ જતું રહે જહું.
સમાડી.
અત્યારે પૂરા શું કહું છું,
હા.
કોઈ મન ઊંચા ને મત કરજો કે પાંચ રૂપિયા વપરાઈશું એવું વિચારતા નહીં.
ના ના, મારે કોઈનો મન ઊંચા રહેતો
કોઈ ચોખવટ કરીને મોકલું છું.
માતા હાલશે અમનમાં.
મારો ભૂવો તમારા પાસે હાથ લોબો નહીં કરે, માગે નહીં, પણ હું દેવના જે ખર્ચા હતા એ મારા ભુવા ભાવળીઓને કોઈ હાલવા મેલવા દાવે વ્યવહાર બતાવ્યો હાલજો, એમાં પાછા મત રહી, બરાબર?
સાચું માં.
પેઢી દર પેઢી તમારે સારું થઈ જવાનું, એક વાર ખર્ચો કરો.
હશે બાબુલાલ, જયંતિલાલ, આજ સધી તમારા ઘેર દીવો લે, શું ખબર પડશે કે સધી દીવો લીધો એમાં? હે, શું કહું છું,
ખરો.
ખરું ખરું.
ભાઈ.
ફૂકાનું લીલું થાય તો મનવાનું જગતમાં કોઈ માતા બેઠી
હા.
અને ભૂમિકાનો ભોગ રાજી થઈ જાય. બાબુલાલ, એમ સમજજો, આજ તો તમે બોભણશો, પણ કદી પાંચ વર્ષ બોભણોની ગવાડીમાં કોઈક નંબા આવે
સાચું સાચું માં.
હા હા.
અને એવું બને તમારા જીવતે જીવતે
બાપો.
બસ.
તો માનજો કે હું વાહણાની માતા ગોગાના હપાટ
બાપુ.
ખમા ખમા માડી ખમા.
મારી બેહારી દઈ હતી.
મારી કરશન ભગતની માળા.